surat શહેરમાં દિવાળી સમયે ચોરી, લૂંટ સહિતની અનેકો ઘટનાઓ અટકાવવા crime બ્રાન્ચ મેદાને આવી ગઈ હોય તેમ જ્વેલર્સ અને આંગડિયા પેઢીમાં લૂંટ કરે તે પહેલાં જ બેને પિસ્તોલ અને રિવોલ્વર સાથે crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. તો ઝડપેલા આરોપીઓ અડાજણમાં થયેલી લાખોની લૂંટના મુખ્ય આરોપીઓ છે. crime બ્રાન્ચની ટીમ હાલ દિવાળીને લઈને પેટ્રોલિંગ વધારી રહી છે, ત્યારે બાતમીના આધારે સુરતમાં આંગડિયા પેઢી અને જ્વેલર્સ શોપમાં લૂંટને અંજામ આપે તે અગાઉ બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલા આરોપીઓ મનીષ ઋષિદેવ શાસ્ત્રી દુબે, શુભમ કુમાર ઉર્ફે સોનુ સંજય કુમાર રવિદાસ પાસેથી એક રિવોલ્વર, એક પિસ્તોલ તેમજ ત્રણ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. crime બ્રાન્ચ આરોપીની પૂછપરછમાં કરતા સામે આવ્યું કે સુરતના ઘોડદોડ રોડ અને મહિધરપુરા વિસ્તારમાં લૂંટના ઈરાદે રેકી કરાઈ હતી. જ્વેલર્સના શોરૂમ અને આંગડિયા પેઢીમાં લૂંટ કરવાનો તેને પ્લાન ઘડ્યો હતો. તો હાલ ઝડપેલા આરોપીઓ અડાજણમાં થયેલી રૂપિયા 8 લાખની રોકડ રકમની લૂંટના મુખ્ય આરોપીઓ છે. અડાજણ તમાકુના વેપાર પર જીવલેણ હુમલો કરી 8 લાખ રૂપિયાની લૂંટ ચલાવાઈ હતી. આ લૂંટની ઘટનામાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેમની પાસેથી 3.5 લાખ રૂપિયાથી વધુની રોકડ પણ મળી આવી હતી. સુરતમાં દિવાળી પહેલા જ પોલીસ કમિશનર દ્વારા દરેક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને બ્રાન્ચોના પોલીસ કર્મચારીઓને પેટ્રોલિંગ વધારવા આદેશ અપાયા હતા, જેને લઈને crime બ્રાન્ચ દ્વારા મોટી સફળતા મેળવાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.